અમરેલી જિલ્લાના રાજુલામાંથી આશરે મહિના પહેલા સુરેશભાઈ સભાડિયા નામનો શખ્સ ગુમ થયો હતો. તેનો મૃતદેહ મળી આવ્યા બાદ સમગ્ર ઘટનામાં હત્યાનો મામલો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના રાજુલામાં રહેતા સુરેશભાઈ સભાડિયાની હત્યા પાછળ તેના પાડોશમાં રહેતા રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ હોવાનું પોલીસ તપાસમાં ખુલવા પામતા તેની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ઘટના પાછળ આરોપીની પત્ની સાથેના આડા સંબંધ હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે, જેનું મન દુઃખ રાખી હત્યા થઈ હોવાનું પ્રાથમિક ખુલવા પામ્યું છે.
રાજુલા પોલીસ સ્ટેશન ખાતે દસ ઓક્ટોબરના રોજ એક ગુમ જાણવા જોગની ફરિયાદ આવેલી, જેનામાં જે ફરિયાદી છે લાલજીભાઈ કરશનભાઈ સભાડિયા, તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તારીખ આઠ દસ બે હજાર પચીસથી તેમના ભાઈ સુરેશભાઈ કરશનભાઈ સભાડિયા એ મળેલા ન હતા અને ગુમ હતા, જે રાજુલા પોલીસ સ્ટેશન ખાતે ગુમ જાણવા જોગ number forty seven oblique twenty twenty ફાઇવથી register કરવામાં આવેલી હતી. અને આ જે ગુમ થનાર વ્યક્તિ છે એમના જે ડિવાઇસ છે એમનું ટેકનિકલ સર્વેલન્સ હાથમાં ધરવામાં આવ્યું હતું. એ ટેકનિકલ સર્વેલન્સની અંદર એક જે સસ્પેક્ટ નંબર મળી આવેલા હતા અને જે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડના હતા, તેમને પોલીસ સ્ટેશને બોલાવી અને તેમની સઘન પૂછપરછ કરવામાં આવેલી હતી. આરોપી દ્વારા પૂછપરછમાં સંતોષકારક જવાબ ન આપવામાં આવેલા હતા અને એમને ફર્ધર જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે એમના દ્વારા જણાવવામાં આવેલું હતું કે ગુમ થનાર છે સુરેશભાઈ, એમનું આ જે આરોપી છે રાજદીપસિંહ મજબૂતસિંહ રાઠોડ, એમની પત્ની સાથે આડ સંબંધ હતા, જેના લીધે જે આરોપીએ છે એમનું મર્ડર કરેલું હતું. આ મર્ડર જે છે એ જે ફરિયાદી છે, મરણ જનાર છે, એમના ઘર પર જ થયું હતું અને મર્ડર કરવાના બાદ જે આરોપી છે એમણે જે ડેડ બોડી છે એમને પોતાની બાઇક ઉપરથી લઈ જઈ અને ખાંભા તાલુકાના પીપળવા ગામે રોડની સાઈડમાં ફેંકી દીધેલી હતી. અને આજે એમણે જે કબૂલાત આપેલી છે એના આધાર પર ડેડ બોડી પણ રિકવર કરવામાં આવેલી છે અને જે ફરિયાદી છે એમને બીજા બિલોંગિંગ છે એ પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલું છે અને રાજુલા પોસ્ટે ખાતે આજે મર્ડરનું છે એ કેસ રજીસ્ટર કરવામાં આવેલો.